નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીના માર્ગદર્શન હેઠળ એક પ્રબુદ્ધ વર્ગ સંવાદનું રેસકોર્સ વાસ્વિક હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સેવા પખવાડિયા અંતર્ગત જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીના માર્ગદર્શન હેઠળ રેસકોર્સ વાસ્વિક હોલ ખાતે પ્રબુદ્ધ વર્ગ સંવાદનું આયોજન કરવામાં આવ્યું છે.
વિશ્વના સર્વાધિક લોકપ્રિય વિશ્વનેતા આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈના 75મા જન્મદિવસ નિમિત્તે દિનાંક 17 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રીજીની જયંતિ સુધી સેવા પખવાડિયું મનાવવાનું ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલું છે. એ દરમિયાન વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરીને સેવાકીય માધ્યમથી વધુમાં વધુ લોકો સુધી પહોંચાય એવો એક પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના કાર્યકર્તાઓના માધ્યમથી કાર્ય થઈ રહ્યું છે. આજે શ્રીમાન દેવુસિંહજી ચૌહાણ, જે આપણા સાંસદ છે, સાંસદ શ્રી અહીં આવ્યા છે. આજે પ્રબુદ્ધ વર્ગ સંવાદ એટલે પ્રબુદ્ધ નાગરિકોનું એક સંમેલન રાખ્યું છે, જેમાં આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈના જીવન ચરિત્ર ઉપર અને એમના જીવનના પ્રેરણાદાયી પ્રસંગો ઉપર તેઓ શ્રી વાત કરવાના છે. આવા અનેક પ્રકારના કાર્યક્રમો વડોદરા મહાનગરમાં આ સેવા પખવાડિયા દ્વારા દરમિયાન આયોજિત કરવામાં આવ્યા છે. ધન્યવાદ.
આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં પ્રબુદ્ધ વર્ગ સંવાદનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ doctor Jayprakash Soni, deputy mayor Chirag Barot, Bhajap શહેર મંત્રી સત્યન કુલાબકર, દંડક શૈલેષ પાટીલ, ધારાસભ્ય મનીષા વકીલ, પૂર્વ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, કાઉન્સિલરો, ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની યોજના મુજબ દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિનથી સેવા પખવાડિયાની શરૂઆત થયેલી છે, ત્યારે સમગ્ર વિશ્વ ફલક ઉપર સનાતન ધર્મની સંસ્કૃતિ પરંપરાના ધ્વજવાહક તરીકે આજે આખું વિશ્વ જેનું માર્ગદર્શન ઈચ્છે છે, જેની પ્રેરણા મેળવે છે, એવા મહાન વ્યક્તિત્વની વાત જન જન સુધી પહોંચે. જીવન યાત્રા દરમિયાન એમણે ગુણવેલે કેળવેલા ગુણ અને સંઘર્ષ, એ વિશેષતાઓ એક સાધારણ જીવનમાં પરિવારમાં જન્મેલા વ્યક્તિને કેવી રીતે મહાન બનાવે છે એ વાત જનતા સુધી પહોંચાડવા માટે અમે સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ મહામાનવ શ્રદ્ધેય મોદીજીના જીવન ચરિત્રમાંથી પ્રેરણા મેળવવા માટે આજે હોલમાં ઉપસ્થિત છીએ.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.